ગુજરાતના ગૃહ અને ઉદ્યોગ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત ડાયમંડ બુર્સ કમિટી, મહિધરપુરા, વરાછા અને કતારગામ વિસ્તારના હીરા વેપારીઓ, બ્રોકરો, નાના વેપારીઓ કે જેમણે સુરત ડાયમંડ બુર્સમાં ડાયમંડ ટ્રેડિંગ ઓફિસો, કેબિનો, ટેબલ રાખ્યા છે, તેઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠક પછી હર્ષ સંઘવીએ જાહેરાત કરી હતી કે આસો સુદ પાંચમે 23 જાન્યુઆરી 2026થી સુરત ડાયમંડ બુર્સની તમામ ઓફિસો શરૂ કરવા સહમતિ આપી છે. મહિધરપુરા, વરાછા અને કતારગામ વિસ્તારના હીરા વેપારીઓ, બ્રોકરો, નાના વેપારીઓ, નેચરલ ડાયમંડના વેપારીઓ, સીવીડી ડાયમંડના વેપારીઓ બધાની વચ્ચે સર્વાનુમતે આ તારીખ નક્કી થઈ છે. ખાતરી આપવામાં આવી છે કે મહિધરપુરા હીરા બજારની ઓફિસો બંધ કરી બુર્સમાં ઓફિસ રાખનાર તમામ વેપારી શિફ્ટ થશે. ગુજરાતના ગૃહ અને ઉદ્યોગ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની મંગળવારની બેઠકમાં એસટીબીના ચેરમેન અને રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયા, ઉપપ્રમુખ લાલજીભાઈ ટી પટેલ, સેવંતીભાઈ શાહ, અરવિંદભાઈ અચવાની, નાગજીભાઈ સાકરિયા, અશેષભાઈ દોશી, શૈલેષ જોગણી, હિતેશ પટેલની ઉપસ્થિતિમાં મોટી ડાયમંડ કંપનીઓના અગ્રણીઓ, વેપારીઓ, બ્રોકરો, દલાલો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારબાદ હર્ષ સંઘવીએ જાહેરાત કરી હતી કે આગામી જાન્યુઆરી 23ના રોજ મોટા પાયે વેપારીઓ મહિધરપુરાની ઓફિસો બંધ કરીને ડાયમંડ બુર્સમાં કાર્યરત થશે, જેનાથી નાના વેપારીઓ અને દલાલોને સૌથી વધુ ફાયદો થશે. હીરા બજાર વિશ્વભરના વેપારીઓ માટે એક પ્રેરણારૂપ કેન્દ્ર બનશે. બીજી બાજુ ચર્ચા એવી છે કે સુરત ડાયમંડ બુર્સમાં શિફ્ટ થવા વરાછા, મિની બજાર, ચોકસી બજાર, કતારગામ, નંદુ ડોશીની વાડીના વિસ્તારના વેપારીઓ તૈયાર છે, પણ મહિધરપુરા હીરા બજાર પર વર્ચસ્વ ધરાવતા પાલનપુર, ડીસા, ધાનેરાના જૈન વેપારીઓએ એટલો ઉત્સાહ દર્શાવ્યો નથી. તેઓને મનાવવાનું કામ ઉદ્યોગ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને અરવિંદ અજબાની, અશેષ દોશીએ ઉપાડ્યું છે. વેપારી સાથે મીટિંગ કર્યા બાદ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક મહત્વપૂર્ણ જાહેરાત કરતા જણાવ્યું કે નાના હીરા વેપારીઓને સુરત ડાયમંડ બુર્સમાં માત્ર 15,000માં ઓફિસ કમ કેબિન મળશે. આ નિર્ણય નાના અને મધ્યમ કદના વેપારીઓ માટે એક મોટી રાહત સમાન છે, જેઓ ખર્ચના કારણે ડાયમંડ બુર્સમાં ઓફિસ લેવાનું ટાળી રહ્યા હતા. હર્ષ સંઘવીએ જણાવ્યું કે આગામી જાન્યુઆરી 2023ના રોજ મોટા પાયે હીરા વેપારીઓ મહિધરપુરાની પોતાની વર્તમાન ઓફિસો બંધ કરી સુરત ડાયમંડ બુર્સમાં નવી ઓફિસો શરૂ કરશે. એક જ કોમ્પ્લેક્સમાં માલ લેનાર અને માલ આપનાર બંને એક સાથે આવી શકશે. આનાથી સમયનો બચાવ થશે, પારદર્શિતા વધશે અને વેપાર કરવાની સરળતામાં નોંધપાત્ર સુધારો થશે. એક જ માર્કેટમાં આવવાથી નાના વેપારીઓ સહિત દલાલોને સૌથી વધુ લાભ થશે, કારણ કે તેમને નવા ગ્રાહકો શોધવા અને વ્યવહારો પૂર્ણ કરવામાં સરળતા રહેશે.
જાન્યુઆરી.
વેપારી અને હીરા દલાલ એક સાથે ત્યાં જાય તે પ્રકારનું કોઈ આયોજન હતું?
જો કોઈ બી દિવસ એક જ કોમ્પ્લેક્સમાં જ્યાં માલ વેચનાર લોકો બી હોય ને માલ લેનાર લોકો બી હોય, તો એનો સૌથી મોટો ફાયદો એ નાના વેપારીઓને અને દલાલી કરનાર સૌ મારા ભાઈઓને થશે. એનું કારણ છે કે હાલ કિલોમીટરો સુધી એ લોકોએ ફેક્ટરીમાં જોખમ લેવા જવું પડતું હોય છે અને એ હીરાના પેકેટ અલગ અલગ માર્કેટમાં બતાડવા જવા પડતા હોય છે, પરંતુ આ એક માર્કેટમાં આવવાથી સૌથી વધારે લાભ એ નાના વેપારીઓને અને હીરાની જે દલાલી કરતા હોય એવા આપણા ભાઈઓને થવાનું છે.
ટ્રાવેલિંગની બી વ્યવસ્થા કંઈક કરી છે?
નિર્ણય એ સંયુક્તપણે થાય. આ કમિટી ગોવિંદ કાકા, પછી અમારા લાલજીભાઈ, અરવિંદભાઈ અને સૌ આગેવાનોનું પહેલા દિવસથી માનવું હતું કે આપણે નક્કી કરેલી તારીખ પર લોકોને નથી લઈ જવા, આપણે બધા જ લોકો સંયુક્તપણે નિર્ણય લઈએ અને આ સુરત ડાયમંડ બુર્સની અંદર વધુમાં વધુ લોકો ઉત્સાહપૂર્વક વેપાર કરી શકે તે માટે અલગ અલગ બેઠકો થઈ.
આ વખતે સૌથી પોઝિટિવ શું લાગ્યું તમને?
સૌથી પોઝિટિવ, હીરા બજારની અંદર દુનિયાભરમાં અલગ અલગ દેશોમાં મંદી જરૂરથી હશે, પરંતુ હીરા વેપારીઓની સ્પિરિટ અને હીરાની ચમક હજી વધુ ચમકાવવા માટે સુરતના સૌ વેપારીઓ એકત્ર થઈને એક સુરે સૌ લોકો મહેનત અને આગળ વધવાની તૈયારીઓ.
ટ્રાવેલિંગની વ્યવસ્થા પણ કરી છે કંઈ?
આ વખતે તમારી પર બધાની આશા છે, બીડું તમને આપ્યું છે, કેટલા સમય સુધીમાં આખું થઈ જશે?
હું આ લોકોની વચ્ચે મોટો થયો છું. મને વ્યવહાર, સમાજની સમજણ આપનાર એ આ જ ગલીઓમાં મોટો થયો છું. કોઈ બિરુદ કે કોઈ આગેવાની નથી. સુરત ડાયમંડ બુર્સ કમિટી દ્વારા એક પોઝિટિવ પ્રયાસ ચાલે છે. એ પ્રયાસમાં આ સૌ વેપારીઓ જે મારો પરિવાર છે એના પરિવારના સભ્ય તરીકે હું એમની સાથે જોડાઈને કામગીરી કરી રહ્યો છું. સુરત ડાયમંડ બુર્સને લઈને એક ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક આદરણીય રાજ્યસભાના સાંસદ શ્રી ગોવિંદભાઈ ધોળકિયા, શ્રી અરવિંદભાઈ અજબાની, શ્રી લાલજીભાઈ, શ્રી નાગજીભાઈ સાકરિયા, શ્રી અશેષભાઈ, શ્રી શૈલેષભાઈ જોગાની, સેવંતી કાકા, શ્રી હિતેશભાઈ, ઉપેશભાઈ અને હીરા બજારના મહત્વના આગેવાનો, હીરા બજારના વેપારીઓ, સૌ બ્રોકર મિત્રો, સૌ મેન્યુફેક્ચરર, રફના વેપારીઓ અને સીવીડીના વેપારી, આ બધા જ વેપારીઓ સાથે મળીને એક મહત્વપૂર્ણ બેઠક રાખવામાં આવી હતી. સૌ વેપારીઓએ સાથે મળીને નક્કી કર્યું છે કે મહાસુદ પાંચમ એટલે કે 21મી 23મી જાન્યુઆરીએ ખૂબ મોટા પાયે સૌ વેપારીઓ સાથે મળીને મહિધરપુરા અને બીજી ઓફિસો બંધ કરીને સુરત ડાયમંડ બુર્સ ખાતેની પોતાની ઓફિસમાં એ લોકાર્પણ કરશે, મુહૂર્ત કરશે. અને જે દુનિયાનું સૌથી મોટું કોમર્શિયલ સેન્ટર બનાવ્યું છે, આ દુનિયાભરના લોકો માટે એક પ્રેરણારૂપ છે. દુનિયાભરમાં મોટા મોટા બિલ્ડિંગ કોઈ એક બિલ્ડર બનાવે ને હજારો વેપારીઓ જરૂરથી જતા હશે, પરંતુ આ એક એવું કોમ્પ્લેક્સ છે જે હજારો વેપારીઓએ સાથે મળીને હજારો વેપારીઓ માટે બનાવ્યું છે. આ સંયુક્તપણે ચાલનાર કોમ્પ્લેક્સ છે અને હીરા બજાર એ દુનિયાભરના વેપારો માટે પ્રેરણાદાયી પરિવાર છે, જ્યાં બધા જ સમાજ એક સાથે મળીને એક જેવો વ્યવહાર, એટલે કે જ્યાં બોલીની કિંમત, જ્યાં જબાનની કિંમત, જ્યાં ક્યારે બી એકવાર બોલ્યા પછી વ્યક્તિ સંપૂર્ણપણે એકબીજા પર વિશ્વાસ રાખતો હોય, એવું આ હીરાની ચમક હજી વધુ ચમકી શકે તે માટે સુરત ડાયમંડ બુર્સમાં આવનારા દિવસોમાં ખૂબ મોટા પાયે ઓફિસો સાથે ખુલવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે.